રાધે રાધે વિદ્યાર્થી મિત્રો, જય માતાજી. આપ સર્વેનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Madhubani Educationમાં. તો આજે આપણે ગુજરાત અને ભારતનો જે નકશા પ્રમાણે નવા આંકડા આવ્યા છે દરિયા કિનારામાં, એ દરિયા કિનારો જોઈશું અને ચલો આપણે આગળ વધીએ. તો પહેલાં આપણે જોઈશું ભારતનો દરિયા કિનારો. ભારતનો જૂનો દરિયા કિનારામાં આંકડા જે હતા જે 7516 કિમી હતા, એ આપ સર્વેને ખબર છે. ને બીજું નવા આંકડા જે આવ્યા છે એમાં 11,098.81 કિલોમીટર થયું છે. અને અવાજમાં થોડો પ્રોબ્લેમ આવતો હશે, પણ એ વરસાદી વાતાવરણના કારણે આપણું ગળું અને નાક હજળબમ થઈ ગયેલ છે, એટલે થોડું એવું રહેશે અને આપણે થોડા બીમાર છીએ. ઓકે, અને પછી બધા કહે છે કે આ રીતે એકદમ કઈ રીતે વધારો થઈ ગયો કે દરિયા કિનારામાં? તો વધારો તો થોડો ઘણો થયો છે કે સપાટી થોડી વધારે થઈ છે દરિયા કિનારાની, પણ મેન કારણ એ છે કે જે આપણે પહેલાં છીએ ને જે આ ખાંચો હોય ને તો ખાંચાનો ગણતરી નહોતા કરતા, ડાયરેક્ટ લઈ લેતા હતા માપ. અને જ્યારે હવે આ ટેકનોલોજીની ને એવી સારી સુવિધા હોવાથી આપણે ખાંચા અને વધુ ચોક્કસ માપ લીધેલ છે અને ઉચ્ચ રિઝોલ્યુશન અને જીઆઈએસ ડેટાનો ઉપયોગ કરેલ છે. જે ઉપગ્રહ ફોટા કેપ્ચર કરે છે, આપણા ઘણા બધા ઉપગ્રહ છોડેલા છે અવકાશમાં, એ જે ફોટા કેપ્ચર થાય છે એ ફોટાનો ને બધાનો ઉપયોગ કરીને લીધેલ છે. ને કંઈ એવું તો થયું નથી કે દરિયામાં જમીન ઘૂસી ગઈ હોય કે જમીન પર દરિયો ઘૂસી ગયો હોય, એવું નથી થયું. પછી ભારતના દરિયા કિનારામાં લગભગ 48%નો વધારો થયો છે. કેટલો? તો 48%નો વધારો. પછી ભારતમાં કુલ 9 રાજ્યો અને 4 કેન્દ્રશાસિત પ્રદેશ દરિયા કિનારો ધરાવે છે. પછી આ રહ્યા ઓફિશિયલ આંકડા. જો આ લખેલું રહ્યું ઓફિશિયલ. આપણે કાલે તમારી માટે ગયા હતા સર્વે ઓફ ઇન્ડિયામાં, ત્યાંથી આ આંકડા લઈને આવેલ છે. જે બધા રાજ્યો પ્રમાણે જે જે વધારો થયેલ છે એ પ્રમાણે લખેલ છે. તમારે આની પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમારે ટેલિગ્રામ લિંક આપેલ છે ટેલિગ્રામની, એમાં જોઈન થઈ જવું. અને બીજું કે તમારે કોઈ પણ બુકની પીડીએફ જોતી હોય તો એમાં એડમિનમાં એ ગ્રુપમાં હું છું, તો મને પર્સનલમાં મેસેજ કરજો, તો આપણે ગ્રુપમાં એની પીડીએફ અવેલેબલ કરાવી દઈશું. ઓકે, તો ચલો આપણે આગળ વધીએ. તો પછી આ આપણો જે તમે નકશો જોવા આવ્યા છો ને, તો આ રહ્યો આપણે જાતે દોરેલો નકશો છે, જે આમાં ગુજરાત, મહારાષ્ટ્ર બધાનો જે નવા વધારો થયો છે ને એ પ્રમાણે આપણે આંકડા જે નવા આવ્યા છે ને એ નવા આંકડા લખેલ છે. તે તમારે પીડીએફ અત્યારે દોરી ના શકો, લખી ના શકો તો કંઈ વાંધો નહીં, પણ પીડીએફ તમને મળી જશે. ઓકે, તો આપણે આગળ વધીએ.
જરૂરી પોઈન્ટ, તો જરૂરી પોઈન્ટ શું છે? તો જરૂરી પોઈન્ટમાં એવું છે કે સૌથી વધુ વધારો ક્યાં નોંધાયો છે? તો પશ્ચિમ બંગાળમાં. કેટલો? તો પશ્ચિમ બંગાળનો જે જૂનો દરિયા કિનારો રહ્યો 157.5 હતો, જ્યારે નવો દરિયા કિનારો કેટલો થયો છે? તો 721.02. પશ્ચિમ બંગાળના દરિયા કિનારામાં અ the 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 કેવો અ the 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 કેવો વધારો થયો? તો 357%નો વધારો થયેલ છે. કયા દરિયા કિનારે ઘટાડો થયો છે? બધા આપણે સીધા ચાલતા, બધામાં વધારો થયો, પણ પુડુચેરી કે ના, આપણે ઊંધા ચાલીશું તો પુડુચેરીમાં ઘટાડો થયેલ છે. કેટલો? તો જૂનો દરિયા કિનારો જે હતો પુડુચેરીનો જે 47.6 હતો, જ્યારે નવો દરિયા કિનારો જે નવા આંકડા આવ્યા છે એ મુજબ 42.65 થયેલ છે. આ તમે નોટ કરી દેજો, આ જરૂરી છે. ચલો આપણે આગળ વધીએ. હવે જોઈશું આપણો સર્વેનો ગુજરાતનો દરિયા કિનારો. અહીંયા ક્યાંક દરિયા કિનારે લેખક અને લેખિકા બેઠા હોય ને પછી દરિયામાં નાખે પથ્થર અને વમળ ઉત્પન્ન થાય, એ હે હે આ હા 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 એ. પછી ચલો આપણે આગળ વધીએ. તો ગુજરાતના દરિયા કિનારો જે 1970માં જે આંકડા હતા એ પ્રમાણે 1214 કિમી હતો. જ્યારે ત્યારબાદ ગુજરાત સરકારે કીધું કે ના, આ આંકડા ખોટા છે, અમે જાતે બહાર પાડીશું. તો પછી ગુજરાત સરકારે બહાર પાડેલા ડેટા મુજબ 1660 કિમી થયો. ગુજરાત સરકારે જે ડેટા બહાર પાડ્યો એના મુજબ 1660 કિમી. પછી છેલ્લા 53 વર્ષમાં ગુજરાતના દરિયા કિનારામાં થયેલ વધારો, કેટલો વધારો થયો? તો 2340.62 વધારો થયો ગુજરાતનો દરિયા કિનારો. હાલના જે લેટેસ્ટ આંકડા છે એ મુજબ 2340.62 છે. પછી ગુજરાતના કુલ ટાપુ 144 ગુજરાત ટાપુ ધરાવે છે. પછી આમાં ટાપુના પણ બે પ્રકાર છે, એક અપશોર અને ઇનશોર. અપશોર ને ઇનશોરમાં જે દરિયા કિનારા નજીકના અને દૂરના એવો મતલબ થાય છે. પછી એમાંય પાછા બે પેટા પ્રકાર છે, એ તમારે ધ્યાન રાખવાના છે. આઇલેન્ડ એટલે કે ટાપુ અને આઈલીટ એટલે કે નાના ટાપુ. પછી સૌથી વધુ ટાપુ ક્યાં આવેલ છે? તો કે અંદમાન નિકોબારમાં. કેટલા? તો કે 836 ટાપુ. તમે કહો આમ નહીં માનીએ, હજુ તો થોડું વધારે કહો. તો વધારેમાં એવું છે કે ગુજરાતમાં અંદાજિત 700 કિમીનો વધારો થયો. કેટલો? તો 700 કિલોમીટરનો વધારો થયો છે. અને આપણે આગળ જોઈએ મુજબ સૌથી વધુ વધારો ક્યાં થયો છે? તો કે પશ્ચિમ બંગાળમાં. કેટલા ટકા? તો 357%. પછી ગુજરાતમાં કુલ 15 જિલ્લા જે છે એ દરિયા કિનારો ધરાવે છે, જેમાં દરિયા કિનારે આવેલા જિલ્લામાં કચ્છ છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા, જ્યાં આપણો કાળિયો ઠાકર જે દ્વારિકાનો નાથ દરિયા કિનારે બેઠેલ છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, પછી આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ. વલસાડમાં જે છેલ્લું છેલ્લું આપણે દરિયા કિનારાનું ગામ કોઈ હોય ને, તો વલસાડનું જે છેલ્લું છે એ ઉમરગામ છે. અહીંયા આવેલું છે, અહીંયા નીચે લખેલ છે, એ ઉમરગામ છે. તો આ હતો આપણો ગુજરાતનો અને ભારતનો નવા ડેટા મુજબનો દરિયા કિનારો. તો સબસ્ક્રાઈબર વધતા નથી, વધારી દેજો ને, કેમ કે તમે કરશો, સબસ્ક્રાઈબર વધારશો તો આપણે પણ તમારા માટે નવું નવું લાવીશું. અને 100 સબસ્ક્રાઈબર તમે નવા કરશો તો આપણે બીજો નવો વીડિયો લાવીશું, આવા સારો વીડિયો. ઓકે, તો બાય બાય, જય હિન્દ.